તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અમે હવે આજે જઈએ છીએ ધનતેજમાં વરઘોડો કરવા માટે અને આ બાજુ કરણ હાર ચડાવે છે ડીજેને. કરણ એક બીજા એક ભાઈ હાર ચડાવે છે અને બીજા બધા માણસો ઊભા છે અને હસમુખ આઈસર સાફ કરે છે. હે ના, મયુરભાઈ નહીં બતાવવાના. અને આ બાજુ હસમુખ ગાડી ચમકાવે છે, આ એક કકડો મારે છે કમ્પ્લીટ. અને આ બાજુ વિજય પેપર લઈને આવ્યો છે, હવે એનું કેબિન સાફ કરશે. ભજીયા ખાઈને આવ્યો. એવું લા, ખરેખર બર્થડે છે? અરે યાર, હેપી બર્થડે અનિલ.
Thank you thank you.
કઈ કોઈ સ્ટોરી મેં કોઈ નહીં જોઈ જ નહીં ને? સ્ટોરી મેં કોઈ નહીં જોઈ, જોવું પડશે હવે.
ભરત ગાડી છે હે અંદર ચાર્જિંગ છે. બોલો, હું પેલું કોઈનું ટાયર ફૂટી જાય છે.
તો ફાઇનલી હવે આઈસર રિવર્સ મારી દીધી છે ને હવે આઈસર ને સાયલન્ટમાં ડીઝલ ભરાઈ દઈએ. અને આ ટાયરમાં હવા બી થોડીક ઓછી છે, તો હવા બી કમ્પ્લીટ ભરાઈ દઈએ, પછી જઈએ પ્રોગ્રામમાં. તો ગાઈસ, પેટ્રોલ પંપે અમે આવી ગયા છીએ, હવે ડીઝલ બીઝલ ભરાઈ લઈએ. અને આ બાજુ કરણ અને લોબાભાઈ બેઠા છે. તો અમે પેટ્રોલ પંપે આવી ગયા છીએ ડીઝલ ભરાવા માટે. હવે આ બાજુ આઈસરમાં અને સાયલન્ટમાં ડીઝલ ભરાઈ દઈએ. અને ગાઈસ, આ બાજુ સાયલન્ટ ઉપર હસમુખ બેઠા છે. હસમુખ,
પાઇપ નહીં આવે પેલી હાલ ને ભાઈ. ઓએ પાઇપ નહીં આવે પેલી હાલ.
એ પેટ્રોલ.
જય માતાજી. જય માતાજી.
તો ગાઈસ, ડીઝલ ભરાઈ ગયું છે અને હવે અમે આ બાજુ આવશું પંચર વાળાને ત્યાં, કારણ કે આપણું એક ટાયર મેં તમને બતાવ્યું એ થોડુંક ઝીણું પંચર કે હવા ઓછી છે એવું કંઈક લાગે છે. હાડા પીપળો લઈને આવ્યો.
આપણે રિંકી ચોકડી લઈ લે ને બસ લે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ગોડાઉન સાઈડ પાછા, કારણ કે હજુ રવિને લેવાનો છે. અને આપણી બધી મશીનરી. ઓય, તો ગાઈસ, હવે રિંકી ચોકડી અમે આવ્યા છીએ, કારણ કે ત્યાં પંપ પંચર વાળું શું કહેવાય બંધ હતું, એટલે અહીં આવ્યા છીએ. અહીં ચાલુ છે એટલે અહીંયા હવે બધા ટાયરોની હવા ચેક કરશે કરણ. હા, એસી સો
પંચર જ છે ટાયર, એવું લાગે.
એવું ટાયર અત્યારે જ નહીં થતું ને? ના, થાય છે, થાય છે.
બોમ્બની જેમ ફાડો, ફૂટબોલની જેમ ઉડી ગઈ.
જોજે બાબા, બે બે જણા દૂર પાડે છે ને.
ચેક તો કર પણ કેટલું આવ્યું એમ.
ક્યાં ચેક કરવાનું? સાચું હશે.
હા, પચાસ પચાસ સાઠ, પચાસ સાઠ, એસી કર દે. એસી જોઈને લે, આમાં બી વધારે હોય ને આમાં કે ઓછી હોય. તો ગાઈસ, ફાઇનલી આ બાજુનું ટાયર અને આ બાજુનું ટાયર થઈ ગયું છે. ઓય, ઈટ છે, ઈટ.
ડેમો મારું.
બસ, જા દે, જા દે, જા દે. તો ગાઈસ, આઈસરમાં બેસી ગયો છું મેં અને હવે આપણે બેમાં બેમાં કરી લઈએ, પછી નીકળીએ ઓર્ડરમાં જવા માટે. તો ચલો.
હા.
આ હસમુખ ઉત્તરાયણની પીપોડી લઈને ફરે છે, કાલનો વગાડ વગાડ કરે છે. અને આ શું છે? લોક ડાયરો. હાડું માથું દુખે છે આજે મારે, ખબર નહીં હાડું. તો ફાઇનલી આપણી જગ્યા આવી ગઈ છે. અરે એમાં એમાં મારી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને મયુરભાઈ ત્યાં બેઠા છે બાઇક પર.
તો ગાઈસ ચલો ડીજે બંધ કરી દઈએ, પછી મળીએ તમને.
તો ગાઈસ, આ અમારા સ્વસ્તિક તમે જોઈ શકો છો, પીપળો વગાડો ને આ બાજુ હસમુખ અને આ બાજુ અમારો નીલ. હા, તો જો કર એમ.
મોટું આવે. હા હા, એક નંબર, એક નંબર.
કેવું લાગ્યું? તો કારો આવી ગયો ચિન્ટુ. એ વધારની ગોંગરી. તો ગાઈસ, અમે જઈ રહ્યા છે ધનતેજ ઓર્ડરમાં. આજે મોમેડન નો ઓર્ડર છે અમારે અને અમારા એમઆર વિડીયો ગાડી ચલાવે છે. ફાઇનલી અમે અમે અત્યારે સફારી ચોકડી પહોંચી ગયા છે. હું, સ્વસ્તિક, આજુબાજુ હસમુખ, એ નીલ બેઠી રહ્યા છે. કે ઓને મારે
મેં હોર્ન મારતો હમણાં.
તો ગાઈસ ચલો હવે આપણે ધનતેજ જઈને મળીએ. વિપુલભાઈ બી આવે છે, તો ચલો ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ચાંપાનેર ફાટકે આવી ગયા છીએ અને આ જુઓ ગાઈસ રેલગાડીના પાટા. હવે ધનતેજ જઈએ, ધનતેજ વરઘોડો બરઘોડો કરીએ. તો ફાઇનલી ધનતેજ આવી ગયા છે અમે. તો ગાઈસ આ ઘર જુઓ કેટલું મસ્ત લાગે છે. શું લોકેશન જવા? પેલી મચ્છી કેટલી મોટી હતી? બહુ મોટી હતી મચ્છી.
ઝાડ બહુ મોટો.
મચ્છી મચ્છી. તો ગાઈસ ફાઇનલી વિપુલભાઈ આવી ગયા છે લેઝર લઈને અને અમે ધનતેજ બી પહોંચી ગયા છીએ અને આ બાજુ દંડા ને એ બધું લગાવી દીધું છે. આ બધા માણસો છોકરાઓએ હવે સારપી લાઇટિંગ લગાવશે અને આ વિપુલભાઈ બાઇક પર લેઝર બાંધીને આવ્યા છે. અને
ફાઇનલી આ બાઈક તો મેં ગિફ્ટ આવેલી છે એમને.
<laughs>
મયુરભાઈ આલેલી છે આપણને.
હવે લેઝર છોડે છે હવે. હા, વિપુલ આવ્યો.
વાઘોડિયાથી આવતા કોઈ તકલીફ નથી પડી ને?
નહીં, કોઈ તકલીફ નહીં પડી.
શાંતિથી લા પાણી બાણી પી લો.
ધન્યવાદ સાહિલભાઈ.
<laughs> એ ગોટો કાલ દો મને, માથું દુખે તો મને તો
તું પાણી પીવું છું?
તા પીવાનું જ નતા.
અરે યાર, આ બધું નહીં પીવાનું, આવું બધું.
ચમકાઈને
જો વિપુલ, મેં એપલ લાવ્યો પણ
એ કાલે મોબાઈલ હરગેલો વાળો.
એ તો પેલા
કાલે મારો મોબાઈલ હરગી ગયો.
ટાલિયાનો.
મારો મોબાઈલ કાલે હરગી ગયો, બોલ. તું વિચાર કર.
તો ફાઇનલી ગાઈસ નવ સારપી લાગી ગઈ છે આ બાજુ. અને હવે હજી એકા દસમી સારપી હસમુખ લઈને આવ્યો, એટલે ટોટલ પાંચ પેટી સારપી, એટલે કે દસ સારપી મારવાની છે. અને આ બાજુ વિપુલભાઈની લેસર અહીં પડી છે, એ બી મારવાની છે થોડી વારમાં. એ લોબાભાઈ લેસર ના પાણી બોટલો ઉઠાયો. અને ગાઈસ અમે એને પીપોડું વગાડતા વગાડતા આવ્યા છે ઉત્તરાયણનું, ટુઈ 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 એમ. આ કઈ જાય લોબાભાઈ?
સાપી ઊંધી મારી પેલબારની ડિસ્પ્લે કરવાની,
તો ગાઈસ વિપુલભાઈ બધાને ચૂરમું ખવડાવ્યું છે, બધાને સેપરેટ લઈ આવ્યું છે
કારણ કે આપણે ગાડી લેવાનો છે પહેલી તારીખે, એની પાર્ટી આપી દીધી છે.
એની પાર્ટી. હા, પહેલી તારીખે બુલેટ લેવાના છે વિપુલભાઈ, એટલે ચૂરમા ખવડાયા છે બધાને. અને દસ સારપી લાગી ગઈ છે ફાઇનલી. તો ચલો આપણે ખાઈને મળીએ પછી તમને. હજી એક રહ્યું. તો ગાઈસ ચલો આપણે ખાઈને મળીએ પછી તમને. તો ફાઇનલી ગાઈસ લાઇટિંગ લાગી ગયું છે, બે ત્રણ પટ્ટા લગાવે છે વિજય ને લોબાભાઈ ને બધા. અને હવે સારફીની પેટીઓ બધી હવે આઈસરમાં મૂક્યા છે. આ બે પેટી તો મૂકી દીધી છે, બે નહીં ચાર મૂકી દીધી છે. અને આ બાજુ છે અહીંથી આપણે વરઘોડો કાઢવાનો છે, મંડપ બાંધ્યો છે ત્યાંથી. અને આ બાજુ રવિ પાછળ એમ કરે છે એમ ગાઈસ, ટી શર્ટની પાછળ.
બરાબર જ છે ને. આગળ ડીકી ખોલ ને અંદર એકલી નહીં જોઈએ ને.
તો ગાઈસ ચલો હવે લાઇટિંગ ટેસ્ટિંગ કરે પછી તમને બ્લોગ કન્ટિન્યુ કરીએ. અત્યારે હાલમાં દસ સારફી અને છ બેટન પટ્ટા લગાવી દીધા છે. અને આ બાજુ રવિએ બે બે ચાર ને પાંચ એકલાએ પાંચ પેટી મૂકી દીધી છે ખાલી ખમ.
ના ના, દાદા સહી ના કરી હોય યાર. આમે
તો ગાઈસ આ બાજુ સાયલન્ટ ચાલુ કરી દીધું છે અને લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે. હવે પ્રોગ્રામ બનાવે છે વિપુલભાઈ, મિક્સર ચાલુ કરી દીધું છે. અને આ બાજુ કરણને બાઇક પર બેઠા છે. તો ગાઈસ ચલો હવે વરઘોડો ચાલુ થાય પછી તમને મળીએ. ત્યાં સુધી લાઇટિંગ બાઇટિંગ ઓકે કરી દઈએ અમે.
ਚੜ ਚੜ ਕੇ ਜਾ ਬਾਹਰ ਕਰਾਂਦਾ ਸਵੀਟੂ ਆ ਜਾਨਾ। ਲਾਲੂ ਬੜੇ ਕਰਾਰ ਲਾਲੂ ਬੜੇ ਕਰਾਰ।